નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના વડા ડોક્ટર ટેડ્રોસ એડનોમ ત્યારે બ્રેદેર્સે એક મોટી ચેતવણી આપી છે. વાત જાણે એમ છે કે ડબ્લ્યુએચના વડાએ કહ્યું છે કે વિશ્વએ એવા વાયરસ માટે તૈયાર રહેવું જોઈએ કે જે કોવિડ કરતાં પણ ઘાતક હશે. એક રિપોર્ટ અનુસાર WHO ત્યારે ચીફ કહ્યું છે કે આવનારા વર્ષની ઓછામાં ઓછા 2 કરોડ લોકો માર્યા જશે. નોંધનીય છે કે તાજેતરમાં ગ્લોબલ હેલ્થ બોર્ડે જાહેરાત કરી હતી. મળતી વિગતો વાત કરીએ તો કે કોવિડ-19ના રોગચાળા હવે સ્વાસ્થ્ય કટોકટી નથી. ડબ્લ્યુએચના વડાએ ત્યારે જીનીવામાં તેમને વાર્ષિક હેલ્થ કોન્ફરન્સમાં કહ્યું કે આવનારી મહામારીને રોકવાનો સમય આવી ગયો છે. આ માટે ચેતવણી ત્યારે વાતચીત આગળ વધારવાનો સમય છે. રિઝલ્ટન્ટ ત્યારે જીનીવામાં વર્લ્ડ હેલ્થ ત્યારે મિત્રો ફોરેન્સિકની બેઠકમાં ડબ્લ્યુએચના વડાએ ચેતવણી આપી હતી કે કોવિડ-19 રોગચાળો હજુ સમાપ્ત થયો નથી. કોવિડ પછી અન્ય પ્રકારની બીમારીઓ પણ ખતરો હોઈ શકે છે. મળતી વિગતો જણાવી દઈએ કે જે મૃત્યુનું કારણ બની શકે છે તે કોવિડ કરતાં ઘાતક હોઈ શકે છે અને વધુ ઘાતક સાબિત થઈ શકે છે. તેમણે ચેતવણી આપી હતી કે વિશ્વએ આ માટે તૈયાર રહેવું જોઈએ અને કોઈપણ પ્રકારના જોખમનો સામનો કરવા માટે બંધાયેલા રહેશે. WHO નવ પ્રાથમિક ત્યારે રોગની ત્યારે ઓળખ કરી છે જે જાહેર આરોગ્ય માટે સૌથી મોટો ખતરો છે. આવનારી મહામારી દસ્તક આપી રહી છે અને આવશે પણ આપણે નિયામક, સામૂહિક અને સામાજિક જવાબ માટે તૈયાર રહેવું જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.